નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ખટકપુર ગામે આવેલા નવી વસાહતના રહીશો રસ્તા માટે ઓગણીસો નેવુંથી વલખા મારી રહ્યા છે. શહેરા તાલુકાના ખટકપુર નવી વસાહત ટાપુ ફળિયામાં મુખ્ય રોડને જોડતો રસ્તો આજ દિન સુધી ન બનતા ગ્રામજનોને ભારે હાલાકી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ખટકપુર નવી વસાહતમાં આવેલા ટાપુ ફળિયાના રહીશો પાછલા ઘણા વર્ષોથી રસ્તાની સમસ્યાથી પરેશાન થઈ ગયા છે. હાલમાં ચોમાસાની સિઝનમાં તો ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રહેણાંક ફળિયું આવેલું છે, ત્યાંથી મુખ્ય રસ્તો બે થી ત્રણ કિલોમીટર દૂર છે. ચોમાસામાં કાદવ કીચડ જામે છે. વધુમાં આરોગ્યલક્ષી સમસ્યા હોય ત્યારે મોટી સમસ્યા ઊભી છે. કોઈ સિનિયર સિટીઝન બીમાર હોય ત્યારે તેને ઉચકીને લાવવાની નોબત આવી છે. આ રસ્તા મામલે ગ્રામસભામાં ઠરાવ તો થાય છે જ, પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. આ મામલે તંત્ર દ્વારા જલ્દી રસ્તો બનાવી આપવામાં આવે તેની મિન્ટ મારીને બેઠા છે. કહેવાય છે, જેવી રીતે હાથમાં રેખાઓનું મહત્વ છે તેટલું જ મહત્વ દેશમાં રસ્તાઓનું છે. હાલમાં દેશમાં દિલ્હીથી મુંબઈ જેવા મોટા શહેરોને જોડતા હાઈ ક્લાસ રોડ બની રહ્યા છે, એક્સપ્રેસ વે બની રહ્યા છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા ખટકપુર નવી વસાહતના રહેવાસીઓ પાછલા ત્રીસ વર્ષથી રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે. ખટકપુર નવી વસાહતમાં ટાપુ ફળિયું આવેલું છે. અહીં સાઠ જેટલા ઘરની વસ્તી છે. ઓગણીસો નેવુંની સાલથી અહીં લોકો વસવાટ કરી રહ્યા છે. ટાપુ ફળિયાથી મુખ્ય રોડ સુધી જોડતો રોડ કાચો અને બિસ્માર છે, જેના કારણે પારાવાર હાલાકીનો સામનો સ્થાનિક રહેવાસીઓને કરવો પડી રહ્યો છે. બે હજાર બાવીસની સાલમાં ગ્રામ પંચાયતની સભામાં રસ્તા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો, પણ આજ દિન સુધી કોઈ કામ થયું નથી તેમ સ્થાનિકોનું જણાવવું છે. સાત દિવસ પહેલા તો એક વૃદ્ધ માણસ બીમાર થઈ જતા ઉચકીને મુખ્ય રસ્તા સુધી લઈ ગયા હતા. રસ્તામાં કોઈ વાહન પણ આવી શકતું નથી, ત્યારે સ્થાનિક હવે સરકાર તંત્ર સામે મિન્ટ મારીને બેઠા છે. અમે રસ્તો જલ્દીમાં જલ્દી બનાવી આપવામાં આવે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શહેરા તાલુકાના ઘણા ગ્રામીણ વિસ્તારોમાં રસ્તાઓ પાકા બની ગયા છે, ત્યારે આ ખટકપુર નવી વસાહત ટાપુ ફળિયામાં જોડતો રસ્તો ક્યારે
ખટકપુરના રહેવાસી છીએ. અમારો નવી વસાહત ખટકપુર. તો અમારે સાહેબ રસ્તો નથી, તો અમારે ડિલિવરી હોય, બીમારી હોય, કઈ ડોક્ટર લાવો હોય તો અમારે આવવા જવાનો રસ્તો નથી. તો અમે કેવી રીતના લઈને જઈએ અને આવીએ? તો અમારે રસ્તો પણ જોઈએ.
તમે કેટલા વર્ષોથી અહીંયા વસવાટ કરો છો?
અમે આજે ચાલીસ વર્ષ થયા.
તો કેવી રીતના અવર જવર કરો છો તમે અહીંયા?
અમે પગ પગ વાટે ચાલીએ.
તમારા અહીંયાથી મેઇન રોડ કેટલું દૂર છે?
અહીંયાથી તો મેન રોડ તો અમારે તો બહુ દૂર પડે, બે કિલોમીટર. રાતનો પ્રોબ્લેમ હોય તો જવું છે એવી રીતે. ઉનાળાનો દિવસ હોય તો વાર લાગે, તો આ તો ચોમાસાનો દિવસ.
શું નામ તમારું?
બાલુબેન પુનાભાઈ.
શું પ્રોબ્લેમ છે બેન તમારે અહીંયા?
રસ્તાનો.
તમે કેટલા ટાઈમથી અહીંયા વસવાટ કરો છો?
ઓગણીસો નેવું પહેલના.
અહીંયા કોઈ બીમાર હોય તો એકસો આઠ તમારે અહીંયા આવી શકે એવું ખરું?
ના સાહેબ, કોઈ સુવિધા નથી.
તમે કેવી રીતના લઈ જાઓ?
ઉચકીને ખાટલામાં લઈ જઈએ કે પછી ઉચકીને લઈ જઈએ.
અહીંયાથી મેઇન રોડ તમારે કેટલા કિલોમીટર દૂર હશે?
બે કિલોમીટર.
પણ નવા વરસાદમાં અમે કાઢી હે જમી તૈરી અહીંયા આજે ચાલી પસાર વર્ષે, પણ અમને બહુ તકલીફ હે રોડ રસ્તાની.
બીજું, તમે દવાખાને કઈ રીતના જાઓ છો?
દવાખાના તો અમે આ ઉસકી જોડી બોધી
ને અહીંયાથી તમારે બીજું કોઈ સામાન, ટ્રેક્ટર બેક્ટર આવે એવું ખરું?
કશું નહીં. આજનું તો કુટેરે નહીં. આ હું આને ઉતરી પડ્યો
તમે અહીંયા કેટલા વર્ષોથી રહો છો?
તો અત્યારની સાલના સાહેબ.
અત્યારની સાલ.
હા,
હમ. તો અત્યાર સુધી વસવાટ તમે ક- અહીં કરો છો તો કઈ રીતના અવર જવર?
આ આ રીતે જ, કશું નહીં.
અહીંયાથી મેઇન રોડ તમારે જવું હોય તો?
બે ત્રણ કિલોમીટર થાય, સોકડી જઈએ તો બેસીએ સાહેબ.
શું નામ કાકા તમારું?
સંધુભાઈ દોલાભાઈ.
ગામ નવી વસાહત ટાપા તરીકે ઓળખીએ છીએ. અહીંયા અમે વસવાટ તરીકે ખેતી પણ કરીએ છીએ. અહીંયા રસ્તાનું બહુ જ પ્રોબ્લેમ છે. અમારે અનાજ પણ લઈ જવું હોય તો માથે માથે એક એક બાચકું લઈ જઈએ છીએ. લગભગ બે કિલોમીટર દૂર રોડ પડે છે, બે બાજુ ચારે બાજુ ગમે ત્યાં જવું હોય. અત્યારે મારા ભાભી બીમાર હતા તો ઉંચકીને એમને લઈ ગયા અને એમની છોકરીને ઘરે રાખવામાં આવ્યા છે, કારણ કે રસ્તાની કોઈ પણ વાહન અહીંયા આવી શકતું નથી. રસ્તાની જ મારામારી છે.
આ બાબતે તમે કોઈ પંચાયત છે, તાલુકા પંચાયત છે કે એવી કોઈ જાણ કરી છે કે તમે કોઈ માંગ કરી છે?
પંચાયતમાં જેટલી વાર સભા થઈ એટલી વાર વારંવાર આ પ્રશ્ન કર્યો, ઠરાવમાં મૂકે, મંજૂર થઈ જાય, પણ થતો જ નહીં રસ્તો એમ.
શું નામ આપનું?
ખોટ રંગીતભાઈ ગલાભાઈ.
શું પ્રોબ્લેમ છે તમારે?
અ, ખટકપુર ગામ ખટકપુર ગામમાં નવી વસાહત ફળિયું તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે અને આ જગ્યા પર અમારા બાપ દાદા ઓગણીસો નેવુંથી અગાઉથી પણ આ જગ્યા પર વસવાટ કરે છે. પણ આ જગ્યા પર અમારા રસ્તાનો બહુ જ પ્રોબ્લેમ છે, તો રસ્તાનું રસ્તાનું નિરાકરણ આવતું જ નથી અને બસ થશે થશે એવી જ કંઈક આશાઓ કરે છે, બાકી આવતું નથી નિરાકરણ. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે એવું આશા રાખીએ છીએ.
તમારે આ રસ્તાના અંદર કોઈ પણ અ, બીમાર હોય તો તમે કેવી રીતના લઈ જાઓ છો?
હવે આ જગ્યા પર કોઈ પણ બીમાર હોય તો કમસે કમ હાથ વડે લઈ જવું છે, ઉચકીને લઈ જવું પડે છે. અને આ જગ્યા પર હવે હાલમાં મમ્મી પણ અમારે બીમાર છે, તો બાઇક અરે કોઈ ગાડી આવવાની શક્યતા નથી, એના કારણે હાલમાં રિલેશન સંબંધીના અંદર પણ રાખવા પડે છે.
અહીંયા કેટલી વસ્તી હશે ને કેટલા સિનિયર સિટીઝન રહેતા હશે?
આ જગ્યા પર નવી વસાહત ફળિયાની અંદર ટોટલી સમાજ નાયક હોય, ખોટ પગી બારિયા ઓલ ટોટલ સમાજ વસે છે. અને આ જગ્યા પર અઠ્ઠાવીસથી પ્લસ ઘરો છે અને ટોટલ અમે સિત્તેરથી પ્લસ લોકો છે.
શું નામ આપનું?
ખાંટ અનિલભાઈ ભુરાભાઈ, ખટકપુર.